હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું બાજરીના રોટલા. કહેવાય છે કે બધાએ બધુંને આવડતું હોય, પણ બાજરીના રોટલા અને લાપસી કોકને જ આવડતા હોય છે. તો ચાલો આપણે આજે બનાવીશું બાજરીના રોટલા. સૌ પ્રથમ એક મેં કાથરોટ લીધી છે, એમાં થોડું પાણી નાખીશું, એમાં થોડું મીઠું નાખીશું, પછી એને સારી રીતે મિક્સ કરી લઈશું. આપણે એમાં લઈ લઈશું બાજરીનો લોટ ચાળીને. બાજરીનો લોટ આપણે ચાળી લીધો છે. હવે એને પાણીમાં મિક્સ કરી લઈશું. આપણે પહેલાં એકસાથે પાણી નથી નાખી દેવાનું, થોડું થોડું પાણી નાખવાનું છે અને મિક્સ કરતું જવાનું છે. પહેલાં આવી રીતે લોટ થોડો કઠણ રાખવાનો, પછી આપણે થોડું થોડું પાણી લેતા જઈશું અને લોટને મસળતા જઈશું. કહેવાય છે કે જેટલો લોટ આપણે મસળશું એટલો જ રોટલો સરસ થશે. આ લોટ આપણો મસળાઈ ગયો છે. હવે એને આપણે હાથની મદદથી ગોળ કરી લઈશું. આપણે આટલો લોટ કાઢી લીધો છે. બહુ મોટો રોટલો થાય એટલા માટે થોડો લોટ આપણે કાઢી લીધો. પછી આવી રીતે હાથમાં લઈ અને આવી રીતે ગોળ કરી લેવાનો.
પછી આવી રીતે ગોળ થઈ જાય એટલે આવી રીતે પાણી લેતા જઈશું અને આપણે રોટલાને ટીપતા જઈશું. આવી રીતે ગોળ થાય એટલે હથેળીની મદદથી આપણે આવી રીતે ગોળ કરી લઈશું. આવી રીતે ગોળ થઈ જાય એટલે એક અંગૂઠાને એક આવી રીતે હાથે નીચે રાખવાનું, આવી રીતે આવી રીતે હાથ અંગૂઠાને આવી રીતે હાથથી મદદથી આવી રીતે કરી લેવાનું. પછી સહેજ પાણીવાળો હાથ કરીને આપણે ફરી બધી બાજુ ફેરવી દઈશું. પછી આવી રીતે હથેળીમાં આવી રીતે રાખવાનું છે અને પછી જે હાથે આ બાજુ આપણે રોટલો ટીપો તો એટલે આ બાજુ ફેરવીને પછી આવી રીતે ફેરવીને ઊંધો કરીને પછી જે આપણે આ ગેસ ઉપર તાવડી આપણે પહેલેથી જ તપાયેલી રાખવાની. જો જરા પણ તાવડી ઠંડી હશે તો તમારો રોટલો ચોંટી જશે અને સરખી ડિઝાઇન નહીં પડે. એટલા માટે આમ રાખીને હાથથી આમ પલટાવીને આમ નાખી દેવાનો છે. થોડી વાર આપણે રાખવાનો છે. જો ફેરવશું તો ડિઝાઇન સરખી નહીં પડે, એટલે થોડી વાર રાખીને પછી આપણે રોટલાને પલટાવવાનો છે.
આપણે ચેક કરી લઈએ કે રોટલાની ડિઝાઇન પડી ગઈ છે. તો આપણે ધીમે ધીમે ફેરવતા જઈશું. જો બહુ વાર લગાડશું તો રોટલાને ઝાઝી ડિઝાઇન પડી જશે અને રોટલો, આ તમે જોઈ શકો છો, રોટલાને આવી રીતે ડિઝાઇન પડી અને આપણે બીજી બાજુ ચડવા દઈશું. તમે જોઈ શકો છો, આપણે રોટલાને સરસ ડિઝાઇન પડી ગઈ છે. હવે આપણે જોઈ જોઈશું. એ થોડી વાર રાખીશું. હવે આપણે રોટલાની ડિઝાઇન પડી ગઈ છે. હવે આપણે પલટાઈ દઈશું. આપણે થોડું પ્રેસ કરીશું. હવે આપણે ચેક કરી લઈશું. તમે જોઈ શકો છો રોટલાને.
આપણો રોટલો તૈયાર છે અને આપણે રાખીશું. તો આપણે આ બાજરીનો રોટલો તૈયાર છે. બાજરીનો રોટલો તૈયાર છે. ક્યાં ગયા ભવાનભાઈ? આપણો બાજરીનો રોટલો તૈયાર છે. હવે બીજા વિડીયોમાં આપણે નવી રેસીપી સાથે મળશું. ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ. Good night.